શિયાળાની શરૂઆત થતાં જ પોરબંદરમાં તથા આસપાસના 21 જેટલા જળપ્લાવિત વિસ્તારોમાં હજારોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ મહેમાન બન્યા છે. ત્યારે પક્ષીઓનો કલબલાટ આ વિસ્તારમાં ગુંજી ઉઠે છે, જેને નિહાળીને પક્ષી પ્રેમીઓ રોમાંચિત બની જાય છે.
દર વર્ષે ચોમાસાની ઋતુ શરૂ થતાં વિદેશી પક્ષીઓ જેવા કે કુંજ, પેણ, કરકરો, ગયણો સહિતના પક્ષીઓ ઠંડા પ્રદેશ જેવા કે સાઈ અરેબિયા, મોંગોલિયા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાંથી ખાસ પ્રકારના માઇગ્રેટર રૂટ પરથી પ્રવાસ કરી ખોરાકની શોધમાં અને અનુકૂળ રહેણાંક માટે porbandar પંથકમાં ઉતરી આવે છે. porbandar અને આસપાસના વિસ્તારોમાં 21 જેટલા જળપ્લાવિત વિસ્તારો છે, જેમાં વિદેશી પક્ષીઓ નરી આંખે દેખાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ભાગ્યે જ એવું કોઈ શહેર હશે જેમાં વિપુલ પ્રમાણમાં પક્ષીઓ એક જ સ્થળે જોવા મળતા હોય તે porbandar શહેર છે. વર્ષ 2009માં પોરબંદરને પક્ષીનગર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. પક્ષીઓને અહીં જોઈને એવું અનુકૂળ વાતાવરણ મળી રહે છે અને પૂરતો ખોરાક પણ મળી રહે છે. જિલ્લામાં કુલ 204 જેટલી અલગ અલગ પ્રજાતિના દેશી અને વિદેશી પક્ષીઓ નોંધાયા છે. ત્યારે આ વિદેશી પક્ષીઓના આગમનને પગલે અને વિદેશી પક્ષીઓના ગુંજાવર્તી વાતાવરણ પર રોમાંચિત થઈ રહ્યા છે અને પક્ષી પ્રેમીઓ અને પક્ષીઓને જોઈને અભિભૂત થઈ રહ્યા છે. તો porbandar પંથકના જળપ્લાવિત વિસ્તારોમાં મહેમાન બનીને આવેલા આવા વિદેશી પક્ષીઓ એપ્રિલ મેથી સુધી પોતાનું રોકાણ કરશે. ત્યારે આ વિદેશી પક્ષીઓને ગાંઠિયા કે અન્ય નુકસાનકારક ખોરાક નહીં આપવા પણ પક્ષીવિદોએ અપીલ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.